જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે નહીં ધોઈને તૈયાર થઈ જઈશું ને જો યશપાલે નહીં ધોઈને તૈયાર થઈ જાવ, મમ્મી નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. ચો જવાનું છે એ આપણા પપ્પા કહેશે. અને જો સ્કોર્પિયો લઈને જવાનું. પપ્પા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચો જવાનું છે?
આપણે જવાનું છે આજે કંબોઈ, પ્રતિષ્ઠા છે એટલે. તો મિત્રો, બન્યા રહો અમારા વિડીયોમાં, તો અમે તમને બતાવીએ અમે ચો ચો જહન પ્રતિષ્ઠાનો અમારા ગામનો માહોલ તમને બતાવીએ, બરાબર? તો વિડીયો મિત્રો પૂરો જોજો અને રસ્તામાં તો કદાચ થોડું થોડું જ બતાવશે.
ચિકન પેલું છે એટલે અને અત્યારે અંધારું છે.
વિડીયો મોટો થઈ જાય.
અને આપણે ઘોડો લઈને જઈએ.
કાળો ઘોડો ને ધોળો ઘોડો.
ધોળો ઘોડો. આપણે તમને આગળથી બતાવીએ. જુઓ, આપણો ધોળો ઘોડો ચો લાગે. અને જો બધું લોક બોક મારી દીધું. મમ્મી તૈયાર થઈ ગઈ, હું તૈયાર થઈ ગયો, બધા તૈયાર થઈ ગયા. હવે હેડવાની તૈયારી જ છે. મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આપણે જવાનું છે પ્રતિષ્ઠામાં. બધું કમ્પ્લીટ થઈ ગયું. યશપાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવે આપણે હેડીએ કરે બૂટ બૂટ કરી લે. ઠંડી લાગે જોરદાર.
રસ્તામાં તો પેલું ગરમ હીટર કેમ ચાલુ કર્યું?
યશપાલ બરું કરી લે. આપણે ઊંઝા પહોંચી જશે 7 વાગે, 7 ના 3 થી ને આમાં કા ડીજે વાગે ને આપણે વહેલા કેટલા વાગે?
બંધ કર્યું અત્યારે ગીત ગુત સારું.
6માં 10 મિનિટ બાકી હતી, નીકળ્યા હતા.
ને કંબોઈ કેટલા વાગે પહોંચી?
કંબોઈ પહોંચીશું હજુ કલાક જેવો થશે.
8 વાગે, 8:30 પહોંચી જવું.
એ તો આપણું
આપણે હો 80 દોડા હતા, વધારે નહીં.
મંદિર આગળ છે.
મળીએ હવે ગાઈસ કંબોઈ જઈ.
જોશે કે નહીં ઊંઝા?
જો શેક નહીં.
વચમાં બનાવી દેવા.
બુલેટ શેક નહીં.
છે છે.
શેતાણી અમારું ઊંઝા.
પાટણ, વિજાપુર.
બીજા.
તો ગાઈસ, હવા મળીએ આપણે કંબોઈ જાય.
સીધા કંબોઈ ને પાટણ થોડુંક બતાવશે અત્યારે અત્યારમાં.
વહેલાનો નજારો.
હા.
માહોલ.
ગાઈસ, આપણે પાટણ પહોંચી ગયા છીએ. જો અત્યારે વહેલાનો નજારો.
પાટણ અત્યારે તો ખાલી.
બધું આખું ખાલી હ.
રાત તો હજી કેટલું બધું ભરેલું હોય.
હજી હમણાં કે 9-10 વાગે આવજો.
તોય ભરેલું હોય.
હવાર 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 પડી ગઈ ગાઈસ, 6 વાગે.
નીકળવાની જગ્યા નહીં હોય. અને હાજી.
નીકળવાનું નેટ નેટ જગ્યા મળે તાણી.
9, 8, 9.
ભૂખ લાગી, નાસ્તો કરને કા પૌવા.
नाश्ता करेंगे, चलो नाश्ते करवाने का, फिर तुमको बताते हैं हम क्या नाश्ता करते हैं। એ બધું બનાવવું પડે.
તો કાંઈ હવે આપણે પૌવા મંગાયા અહીં અને હું ને મમ્મી બે અંદર બેઠા.
ઠંડી આવે મને બહુ.
આ બહુ ઠંડી.
એટલે મને બાદ જતા આવું જાકેટ પહેરી દીધું હોય ને, ઠંડી ના લાગે મને. એ રાત અમુક પેલા આવી.
ના, યશપરના પપ્પા પૌવા લઈને આવી. ઠંડી લાગે એટલે આપણે બહાર નહીં જઈએ, ગાડી મંગાય પૌવા.
પાટણ આવી ગયું હોય.
તો વહેલા તો ખાલી હ.
હવે તો ખાલી અમે 9-10 વાગશે ને એટલે
જો વરના ચોકન પડી હ. વરના પડી, જો ચોકન પડી હે. પડી નહીં એટલે ચોકન મેલી.
મને ભજીયા ફેમસ હો.
ચી અરે તો.
ભજીયા સારા લાગે, પૌવા કરતી ભજીયા મને તો વધારે ભાવે.
પૌવા એકદમ મસ્ત મળી યાર.
મને પૌવા ઓછા ભાવે બાપા, ફોટો વધારે ભાવે. તો પછી મને ભાવે ખબર ઓ બોલતા પાપડી ખાવાનું.
જો આ બધા જો પ્લાન્ટે કંબોય, બધા ટેમ્પા કંબોય નહીં, એટલે બધા નહીં, ખબર નહીં હોય ના હોય. એ પૌવા લેવા જે દેખાતા નહીં.
આગળ જો પેલું નાસ્તાની દુકાન.
જો આટલા દુકાન હવે વહેલા વહેલા બધી દુકાન ખુલી ગઈ, એટલી બધી નહીં ખુલી પણ અમુક અમુક ખુલી હ. નકર 9-10 વાગે આવે ને ત્યાં તો બધી ખુલ્લી હોય ને મમ્મી? પૌવા મંગાય કેટલા નહીં?
25 રૂપિયાના પૌવા પણ હે ને, આ તો ખાલી ના ખવાય. હવે આ તો ભૂખ લાગી એટલે ખાવા પડે. ભાવ પ્રમાણે પૌવા નહીં આપવા. 25 રૂપિયા એક ડીશના.
25ના પૌવા. કઈ હવે આપણે પૌવા ખાઈ લઈએ. કઈ હવે આપણે આવી જશે ઘરે. જો આ સ્કોર્પિયો પડી. જો ગાઈસ, હવે આપણે ઘરે આવી જશે. જો પહોંચી ગયા ના, આપણે સ્કોર્પિયો પડી.
હા, આજનો ફેરો બની જાય એમ ને? કેટલે કેટલે હવે કેમ છે? હવે આવ્યો? બીજો ફેરો.
ચલો કરો.
मैं नहाएंगी, तेरी मम्मी को चाय पीने है तो मिलने।
હમ.
हाँ।
તો અત્યારે રોયલ્ટી વગર હેડાડી.
બે દંડ બે તલવાર લેવાની છે. બે દંડ બે તલવાર.
શિવરાજ તો આપણે શિવ ના હેડી ગયો. એટલે પગને હેડો ઉપર બેરો.
ના ના,
હેડ તો હેડ લઈ રૂમ બોલો.
હા, તો બે જા.
હેડ તો લઈ તો બે જો. કેટલા આવે ભાઈ?
થઈ ગયા તો એક બે ત્રણ ચાર પાંચ થઈ ગયા કાલ પછી.
આવી જોડે ચાલુ કરી દી. બેગો તો તુફાન પડી જાય આપણે નિશાળે.
બોલે ને વરના પડી.
ઓલા હેડો આવો ગાડી પડી.
બે ચાલુ કરી. હળો હેડો.
વાવ લાવ અરે અરે લ્યા. એ ના કાપે, ના ચમ કાપે? ધાર કાઢે એટલે ના ચમ કાપે? કને ના હોય અંદરથી કાઢી.
એ ભાઈ, આળો છે ના હોય સાર કે હમણાં કોઈ હો પેલી બાજુ.
એ પોણ લોટો, અરે લોટો ભલાવો. એ જયપાલ, તો લોટો રામજો, લોટો બદલાજો પોણ.
હા, ડીજે આગળ આગળ હેડે તો ચાલે. સુતર ના દરવાજા.
હા, પેલી ગોઠ વાળો પછી હરખો કરો.
તમે લાયા ઉત્તર લાયા મારે?
ઓલા લાય.
દાલ વાલ એટલે હારા ના હારા હારા.
દોરાવાળો
તો બે જણ.
સુધી હેડ્યું જવાનું છે આગળ આગળ.
આગળ આગળ.
આજે જવાનું હે.
હેડવું હોય તો હેડ્યું જવાનું.
રેવા રેવા.
અને ઘડીક રહીને હેડવું હોય તો ઘડીક રહીને, પણ હવ મરે એને.
મારે પેલું હેડવા.
આર્યો અંદર લઈ જાઓ. કદાચ તેના પતી જાય ને. લગભગ તો નહીં પતે, પણ તોય પતી જાય તારા.
આ મારા સમજે સમજો. એ ચાલ લઈ જાઓ.
જો એ ઓમ આ ઓગળી રાખીને ઓમ દોરો કાઢતા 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 કાઢતા
દારૂજી.
સમાજ એવી છે.
સમાધિ સુધી લઈ જવાનું.
હાલે હાલે જઈને ઉભો રહે, પછી હેડે એટલે મરે મરે હેડે.
આર્યું રાખવાનું.
એક સાઈડમાં વાળી લઈ લેવાનું.
હા, બે, બે, શાંતિ.
એનો આપણો
એ પતી જાય ને દોરો કદાચ છે તો એને ગોઠ મારી ના દોરો.
તમે હેડે પછી રસ્તામાં કોઈ કદાચ હેડતા લોકો આગા પાછા.
ના ના, એક જણો હંગાત મેલો.
હા, રે, રે, રે.
પતી ગયું. આ ગુલાલ કોઈની ઓખમાં નહીં નોખવાનું.
ના ના, શાસ્ત્ર કરજો પેલા.
બે થોડું થોડું કોઈને મોઢે ઉઘેડવાનું નથી.
ખાલી શાસ્ત્ર પૂરતું કરો. હઉ, મારે હઉ વાત કહું.
ઉછેર ઉછેર ના કરો.
ના, ના, ખાલી આમ કરી દેવાનું, બે હાથ
કોઈની ઓખમાં ના એના ચોકો.
જોઈને હાલવાનું કે
આ ફૂલ બગીની મોર થોડો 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 વેરતું વેરતું ઠેઠ સુધી જવાનું છે. આ ફૂલ લેશે.
આ પોસણજી કરાવજો. ના, અહીંયા તો હીરી દાવ
માપે માપે નાખતું નાખતું.
બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. દેવી ક્ષમ કલ્યાણી બહુચર માત કી જય. ઈષ્ટ દેવી ભવાની માત કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ તામ ચ સ્વસ્તિ બ્રુવંતુ નાહ નારદધ્યા ઋષિગણા યચ્ચન્યે ચ તપોધનઃ ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદઃ પરાયણઃ. ઓમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ તામ ચ સ્વસ્તે બ્રુવંતુ નાહ નારદાધ્યા ઋષિગણા યે ચાન્યે ચ તપો. એક જણના દૂધ લેવાનું છે, બરાબર? આપણે ભજન પછી રોટલા અહીંયા જઈને આપણે, બરાબર? કારણ કે આપણા પાસે સમય ઓછો છે ને કરવાનું ઘણું છે, બરાબર? એક જણને દૂધ કોણ લેશે તમારું પોચમ? તો એ બહેણીની, બરાબર? પાણીની ભરવી, મોંએ પાણી રેડવું રેડો કરો, બરાબર? ઠેઠ સુધી ધારવણી જવાનું.
ધારવણી હાલવાની.
આ તો બરાબર? એ જિમ્મેદારી એક વ્યક્તિ લઈ લો, બે જણ તલવાર લઈ લો, બરાબર? બે જણને તલવાર ખડગ.
એટલે તને ફટાકડી તો આવડે, તને તરવેર આવડે.
આ ફોટો હાચવીને લેવાનો છે. બાકી હોમૈયા વાળા છો હશે બધે.
અગરબત્તી
અગરબત્તી પ્રગટ કરવાની.